એક એવો વ્યક્તિ કે જેને ઘરની પરિસ્થિતિ જોઈને ભણવાનું છોડી દીધું અને નોકરીએ જવાનું ચાલુ કરી દીધું, પણ એના સપના હતા બહુ મોટા. તો મિત્રો, આપણે વાત કરીએ છીએ ભરતસિંહની. ભરતસિંહ જ્યારે આઠમું નવમું ધોરણ આવ્યા ત્યારથી જ તેમને ભણવાનું મૂકી દીધું, કેમ કે તેમની આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી અને જો દસમાની બોર્ડની પરીક્ષા આપી હોત તો તેમના ઘરના તેમને આગળ ભણાવત. તેથી તેમને આઠમા ધોરણથી જ તેમને ભણવાનું છોડી દીધું હતું અને એક એમઆરકે કંપનીમાં નોકરી કરવા લાગી છે. ત્યાં હાથના ગ્લવ્સનું કામ ચાલતું હતું, પણ તેમને કંઈ મોટું જ કરવાનો વિચાર હતો. એક દિવસ તે તેમના પાટણના ફ્રેન્ડને મળ્યા. તેને યુટ્યુબ ચેનલ હતી, તો તે ફ્રેન્ડે ભરતસિંહને બધું યુટ્યુબ વિશે સમજાવ્યું અને ભરતસિંહને યુટ્યુબમાં રસ લાગ્યો અને તેમને તેમના ફ્રેન્ડને કીધું કે મને બી એક યુટ્યુબ ચેનલ બનાવી આપ. તો તેમના ફ્રેન્ડે યુટ્યુબ ચેનલ તેમને ક્રિએટ કરી આપી. ત્યારબાદ તેમની યુટ્યુબ ચેનલ SB HINDUSTANI સફર શરૂ થઈ. શરૂઆતમાં તેમને વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું તો તેમને એટલો બધો વધારે રિસ્પોન્સ નહોતો મળતો, પણ ધીમે ધીમે ફૂમતાજી, વાઘુબા અને બીજા એક્ટરોની મહેનત કરતા ગયા અને વિડીયોના વ્યૂ વધતા ગયા અને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. મોનિટાઈઝ બાદ તેમને એક ઇસ્યુ પણ આવતો હતો, જે ડિટેલ્સ અપલોડ કરવાની હોય તે રિજેક્ટ થઈ જતી અને છેલ્લે ભગવાન માતાજીની દયાથી એ પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ અને તેમને ધીમે ધીમે પેમેન્ટ મળવાનું ચાલુ થઈ ગયું એન્ડ પેમેન્ટ બહુ સારું મળે છે. જો તમારે તેમની ઇન્કમની ઇન્ફોર્મેશન જોઈએ તો મારા ડિસ્ક્રિપ્શનમાં એક લિંક નાખેલી છે, એ જોઈ લો, તેમાં તેમની પૂરી ઇન્કમની ઇન્ફોર્મેશન છે. ભરતસિંહ, ફૂમતાજી, વાઘુબા એન્ડ બીજા એક્ટર્સ હોય અત્યારે હાલ બહુ સારું સક્સેસ લઈ લીધું છે, એટલે જ હાલ આખા ગુજરાતમાં SB HINDUSTANI બહુ પ્રખ્યાત છે અને સાઈડમાં તેમને બિઝનેસ પણ સ્ટાર્ટ કર્યા છે અને સાથે સાથે સેવાના કામ પણ કરે છે. તમારે બીજો કોઈ જાણકારી મેળવવી હોય તો કોમેન્ટ કરી દો, બીજો વિડીયો તેના પર બનાવશું. અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.